સૈયદપુરા ગણપતિમાં પથ્થરમારો, ચોક બજાર પોલીસે બીજા ગુનામાં ત્રણ લોકોની ધરપકડ કરી. કતારગામ દરવાજા ખાતે ગાડીઓ સળગાવેલા તે બાબતે રાયોટિંગનો ગુનો નોંધવામાં આવ્યો. ત્રણ ઇસમોની ધરપકડ કરી ચોક બજાર પોલીસે દિનેશ ઠાકર, જયેશ પટેલ અને દેબાશીષ ઘોષની ધરપકડ કરી. બબાલમાં ઉશ્કેરાઈને બે વાહનો સળગાવેલા, હજુ બીજા આરોપીઓને પકડવા વધુ તપાસ શરૂ કરી. કતારગામ કુબેરનગર વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યા.
આપ જાણો છો તેમ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર આઠ આઠ અને નવ તારીખની વચ્ચેની જે રાત હતી એમાં થોડોક રાયોટિંગનો ઇસ્યુ થયેલો હતો, જેમાં લાલગેટ પોસ્ટે ખાતે અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ થયેલા હતા. જેમાં જે ત્રીજો ગુનો હતો જે કતારગામ દરવાજા પાસે બનેલો હતો, જેમાં એક સિત્તેરથી એંસી જણાનો અજાણ્યા ટોળાએ પાંચ એક વાહનોને નુકસાન કરેલું હતું, જેમાં ત્રણ ગાડીઓના કાચ તોડેલા હતા અને બે ગાડીઓને સળગા સળગાવેલી હતી, જેનો અલગથી એક રાયોટિંગ અને બિગાડનો એક ગુનો દાખલ કરવામાં આવેલો હતો. જેની તપાસ કરતા સીસીટીવીના આધારે આજે લાલગેટ પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. જેમાં પહેલો આરોપી છે દિનેશ કુમાર રણછોડભાઈ ઠાકોર, જે કુબેરનગર કતારગામનો રહેવાસી છે. બીજો આરોપી છે જયેશ દિલીપભાઈ પટેલ, જે સત્યાવીસ વર્ષની ઉંમર છે અને વેડ રોડનો રહેવાસી છે. અને ત્રીજો આરોપી છે દેવાસિંહ આનંદ ઘોષ, જે કુબેરનગર ચોકી કતારગામ પાસેનો રહેવાસી છે, જે મૂળ હુગલી ઓરિસ્સા હુગલી વેસ્ટ બેંગાલનો છે. આ ત્રણેય આરોપીને અટક ધરપકડ કરવામાં આવેલી છે અને આવતીકાલે સમય મર્યાદાની અંદર નામદાર કોર્ટની અંદર રજૂ કરી એમના રિમાન્ડ મેળવવામાં આવશે. અને આ જે સીસીટીવી ફૂટેજના આધારે આ ત્રણ આરોપીઓની ઓળખ કરી એમની અટક કરવામાં આવેલ છે.
સર, ત્રણેય આરોપીને આપસમાં કોઈ કનેક્શન?
એ હવે તપાસનો વિષય છે કે આ લોકો કઈ કયા ઉદ્દેશ્યથી અહીંયા આવીને આ કૃત્ય કરેલું છે. રિમાન્ડ ઉપર આરોપીઓ છે, એ રિમાન્ડની અંદર આ તમામ વસ્તુઓ ચેક કરવામાં આવશે અને આના સિવાય અન્ય બીજા આરોપીઓ એમની સાથે આવેલા હોય એ ઇન્ટ્રોગેશન દરમિયાન ઓપન કરીને એમને પણ અટક કરવામાં આવશે.
સાહેબ, આ ત્રણેયનો ખાસ રોલ શું હતો આ ઘટના?
આ મોબ હતું, સિત્તેરથી એંસી જણાનું ટોળું હતું અને આ લોકોએ જે પાંચ વાહનોને નુકસાન કરેલું હતું તો સીસીટીવીમાં આ ટોળાની અંદર આ લોકોની ઓળખ થયેલી હતી. એના આધારે લાલગેટ પોલીસે એ લોકોની ધરપકડ કરેલી છે.
સર, અગાઉ આવું કંઈ કરી ચૂક્યા છે એ લોકો?
એ તો હવે તપાસનો વિષય છે, જો એ પછીનો એમાં કોઈ વસ્તુ આવશે તો જોવામાં આવશે.
Bureau report, A B forty eight news, Bardoli.